સાબરકાંઠામાં અકસ્માતનો લાઈવ વિડીયો, અકસ્માતગ્રસ્ત કારમાં બેઠેલા યુવાનના મોબાઈલમાં રેકોર્ડ થયો વિડીયો. સાબરકાંઠામાં અકસ્માતનો લાઈવ વિડીયો સામે આવ્યો છે, જેમાં અકસ્માતગ્રસ્ત કારમાં બેઠેલા યુવાનના મોબાઈલમાં આ વિડીયો રેકોર્ડ થયો. બેવફા સનમ તારી મહેરબાની ગીત ઉપર મોજમાં આવ્યા હતા યુવાનો. ઇનોવાના કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો, જેને લઈને આ અકસ્માત સર્જાયો હતો. ઇનોવા સીધી પુલિયા નીચે ઘૂસી ગઈ હતી અને ઈડરના નેત્રમાલી પાસે આ અકસ્માત થયો હતો. અકસ્માતમાં યુવાનોને ઈજા પહોંચી હતી અને અકસ્માતનો લાઈવ વિડીયો સામે આવ્યો છે. અકસ્માતગ્રસ્ત કારમાં બેઠેલા યુવાનના મોબાઈલમાં રેકોર્ડ થયો છે આ વિડીયો.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું એડ્રેસ: ભુજ બ્રાન્ચ, અનમ ring road, Bhuj, Kutch. Mobile number 8980413537. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, માંડવી, કચ્છ. Mobile number 6353695514. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.